શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા મહાશિવરાત્રિ મેળા નિમિત્તે અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના આદેશથી છેલ્લા ઘણા વર્ષોથી મહા ભોજન બધાને મળી રહે, સર્વે લોકોને મહાપ્રસાદ મળી રહે એના માટેનો એક નાનકડો પ્રયત્ન કરવામાં આવે છે. આ વખતે પણ દર વર્ષની માફક 18 તારીખથી અને 20 તારીખે ઓપન the hall, એટલે કે દરેક લોકો માટે થઈ અમે દરેક વખતે શિવરાત્રિનો મેળો જે તેરસની ધજા ચડે એની પહેલાં 2-4 દિવસે શરૂ કરી દઈએ છીએ, કારણ કે નાના મોટા ધંધાર્થીઓ આવ્યા હોય એમને પણ આમનો લાભ મળે એટલા માટે થઈ. અને શિવરાત્રિને પછી એક દિવસ એટલે કે બીજા દિવસે પણ આ અન્નક્ષેત્ર પરમ કૃપાળુ ભગવાનની કૃપાથી ધમધમતું રહે છે. આ વખતે પણ આપ સૌના માધ્યમથી ખૂબ સારો પ્રચાર પ્રસાર અને આંગળી ચીંધ્યાનું પુણ્ય જ્યારે આપ સૌ કરી રહ્યા છો ત્યારે અહીંયા અમે બે હાથ જોડી સર્વે ભાવિકજનોને વિનંતી કરીએ છીએ કે આપ સૌ શ્રી આપા ગીગાના ઓટલો અહીંયા હરિગીરી બાપુનું જે મેદાન છે, લાલ સ્વામીની જગ્યા, એમાં 7 વીઘામાં બહુ સરસ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક લોકોને પૂર્ણ રીતે ભોજન મળી શકે એના માટે થઈ દરરોજ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી, છાશ, ફરસાણ વગેરે અનેક વસ્તુઓ પીરસવામાં આવે છે. સાંજે કઢી કઢી ખીચડી હોય, બે મીઠાઈ હોય, શાક, રોટલી, આવું બધું પણ સાથે સાથે ગઈકાલે, આજે પાઉંભાજીનો સાંજનો કાર્યક્રમ છે, ગઈકાલે લાઈવ ઢોકળા હતા. તો સમગ્ર સેવકગણને, સમગ્ર લોકોને અમે આપના માધ્યમથી જણાવીએ છીએ કે આપ સૌ અહીંયા શ્રી આપા ગીગાના ઓટલાના અન્ન ક્ષેત્રની મુલાકાત લઈ અને મહાપ્રસાદ લેવા પધારો અને અમને આશીર્વાદ આપતા જાઓ. અસ્તુ. જય શ્રી આપા ગીગા, જય શ્રી જીવરાજ બાપા.
આ અમારું રાજકોટથી અન્નક્ષેત્ર આવે છે, શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ અન્નક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટ. અમે છેલ્લા 64 વર્ષથી આ ભવનાથની અંદર અમારું અન્નક્ષેત્ર ચાલે છે. પહેલાં અમે ખાલી પરિક્રમામાં લાપસીથી ચાલુ કર્યું હતું. પછી ત્યાં અમારા વડીલો પાસે સાધુ સંતો મોટે બેટા ભોજન લેના હે, એટલે લાપસી ચાલુ કરી. લાપસી ચાલુ કરી, બીજા વર્ષથી કઢીને લાપસી ચાલુ કર્યું. પછી ધીરે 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 બધું અમે વધારતા ગયા. તો આજની તારીખની અંદર અમે લાઈવ રોટલી આપીએ છીએ, લાઈવ ખમણ આપીએ છીએ, ગાંઠિયા, પછી બે મીઠાઈ હોય છે ફરતી ફરતી, દાળ ભાત, શાક, સંભારો, બોરિયા મરચાં અને છાશ, આ રીતનું અમે જમાડીએ છીએ. અમારું અન્નક્ષેત્ર સવારે 5:30 વાગે ચાલુ થઈ જાય. એમાં અમે ગાંઠિયા, મરચાં અને ચા આપીએ છીએ.
એ 9 વાગ્યા લગીન ચલાવીએ. 9 વાગ્યા પછી અમે થોડીક સાફ સફાઈ કરીએ અને પછી પાછું આ મેં જે કીધું આઈટમ બધી 10:30થી 3 વાગ્યા લગીન અન્નક્ષેત્ર અમારે ચાલુ રહે. 3 વાગ્યા પછી અન્નક્ષેત્ર બંધ થઈ જાય એટલે ચા ચાલુ થાય, તો એ 7 વાગ્યા લગીન અમે ચલાવીએ. 7 વાગે વળી પાછું સાફ સફાઈ કરીએ અને અન્નક્ષેત્ર ચાલુ કરી દઈએ. તો સાંજે અમે ખીચડી આપીએ, બપોરે દાળ ભાત આપીએ છીએ. સાંજનું મેનુ સેમ હોય છે, એમાં ખાલી એક ખીચડી અને દાળ ભાતનો જ ફેરફાર થતો હોય.
લોકો સેવા આપે?
સેવા આપે 350થી 400 માણસો, એમાં 100 મહિલા સમિતિ હોય અને બધા જ સ્વ ખર્ચે આવે અને બધા સ્વ ખર્ચે જાય. ટોટલ સ્વયંસેવકો અમારે રાજકોટથી આવે છે.
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, ગરવા ગિરનારી મહારાજની, ભોલેનાથ બાબાની, ભવનાથ મહાદેવની.